નમસ્કાર મિત્રો સાયન્સ ઓફ લર્નિંગ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે વાત કરવી છે ગ્રાન્ડ પેરેન્ટિંગ વિશે તમને એમ લાગશે કે આ પેરેન્ટિંગ તો સાંભળ્યું છે કે બાળ ઉછેરમાં કેવા વૈજ્ઞાનિક સિદ્ધાંતો અને ચાઇલ્ડ સાયકોલોજીનો ઉપયોગ કરવો જોઈએ એ મમ્મી પપ્પા જાણે તો એને આપણે પેરેન્ટિંગ કહીએ છીએ અથવા એટલે શું ન કરવું એની જાગૃતિ કેળવાય તો એને આપણે મમ્મી પપ્પાની કેળવણી એટલે કે પેરેન્ટિંગ કહીએ છીએ પણ આ ગ્રાન્ડ પેરેન્ટિંગ શું છે અને શા માટે મિત્રો હમણાં હમણાં વાલીઓ સાથેની વાતચીત દરમિયાન એક વસ્તુ બહુ જ રિપીટેડલી સામે આવે છે અને એ છે કે મમ્મી પપ્પા કોઈ એક વસ્તુને સમજીને ઘેર બાળક પર એ અજમાવે છે પણ દાદા દાદીને તો ખબર નથી એટલે દાદા દાદીને એ વસ્તુ સાવ જુદી લાગે છે ઘણા બધા કિસ્સામાં તો બાળ કેળી વિરુદ્ધ લાગે છે આવી પરિસ્થિતિમાં શું કરવું ઉદાહરણ તરીકે એક બાળક સૂતું છે અને એની મમ્મી સવારમાં રવિવારે એને વહેલા ઉઠાડે છે અને કહે છે કે જલ્દી ઉઠી જાય ત્યારે સ્વિમિંગના ક્લાસમાં જવાનું છે અને એ જ સમય બરાબર દાદા કે દાદી એને કહે છે કે આજે રવિવાર છે એને ભલે ને એકાદ દિવસ સ્વિમિંગમાં ન જાય તો ચાલે અને થોડી વાર સુઈ રહે અથવા તો મોડો જશે તો અથવા મોડી જશે તો ચાલશે આ બે મેસેજ બાળકના મનમાં ગયા છે બાળક હજી એ સાંભળી રહ્યું છે બંને બંને ઇન્સ્ટ્રક્શન એટલે એવું બની શકે સ્વાભાવિક રીતે જ કે બાળક ઊંઘને પ્રાધાન્ય આપે એટલું જ નહીં પણ બાળક એમ પણ વિચારે કે મારા મમ્મી મને બિનજરૂરી સ્ટ્રેસ આપે છે અને દાદા દાદી મને બહુ વાત કરે છે એટલે થયું કેવું કે બે પેઢીના વૈચારિક દ્રષ્ટિકોણ અલગ અલગ હોવાને લીધે થઈને બાળક જે છે તો બેમાંથી એક પ્રત્યે કોઈને કોઈ પ્રકારનો પૂર્વગ્રહ એના મનમાં બાંધી રાખે એટલે સાદી ભાષામાં એમ કહેવાય કે બે પેઢીની ખેંચતાણ વચ્ચે બાળકને નુકસાન જાય આવી પરિસ્થિતિમાં હવે સમય આવ્યો છે કે ગ્રાન્ડ પેરેન્ટિંગ પણ કરવું જોઈએ હું જ્યારે ગ્રાન્ડ પેરેન્ટિંગ કહું છું ત્યારે મારા મનમાં એવો ભાવ નથી કે ચાલો ગ્રાન્ડ પેરેન્ટિંગ ના ના પણ વાલીઓ જે પેરેન્ટિંગ વિશે વાંચે છે જુએ છે જાણે છે સમજે છે એની વાતો ઘરમાં થાય એની વાતો ઘરમાં એ રીતે થાય એકદમ સહજ રીતે પરોક્ષ રીતે કે બાળ ઉછેરમાં આખાય ઘરનો મત એક થાય આ એટલા માટે જરૂરી છે કારણ કે અગાઉની પેઢી જે સમયમાં ઉછરી છે કામ કર્યું છે સંતાનો ઉછેર્યા છે એ સમય અને આજનો સમય સાવ જુદા છે એટલે દાદા દાદીને અમુક વસ્તુ ન સમજાય એ સ્વાભાવિક છે પણ એમની પાસે પણ અનુભવનો ગજબનો ખજાનો છે એમની કોઠા સૂજ જબરજસ્ત છે તો શું એવું કરી શકાય કે આધુનિક બાળ મનોવિજ્ઞાન અને દાદા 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 દાદીની કોઠા સૂજ આ બંનેને ભેગા કરીએ હું આને ગ્રાન્ડ પેરેન્ટિંગ કહું છું આ સમય હવે આવી ચૂક્યો છે અને આપણે સૌએ સાથે મળીને ગ્રાન્ડ પેરેન્ટિંગ પર કામ કરવું પડશે કારણ કે આપણે સૌ જે સમાજમાં જીવીએ છીએ એમાં હવે કુટુંબો નાના થતા જાય છે ત્યારે બાળકને દાદા દાદીનો પ્રેમ મળે એ ખૂબ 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 જરૂર છે પણ સાથ બાળક મનોવિજ્ઞાનની બાબતો પણ બાળક સુધી પહોંચવી જોઈએ મને લાગે છે આજની વાત આપણે ગમી હશે મળીએ છીએ સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં થેન્ક યુ સો મચ